જય સિયારામ. સનાતન સંસ્કૃતિમાં માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ અને અતિથિ દેવો ભવ, આ ચાર સૂત્રો ગણવામાં આવ્યા છે. જે અનુસાર આચાર્ય ગુરુનું ઋણ સ્વીકારી પૂજ્યજનોને પૂજી અને પોતાના સદ્ગુણોથી સજાવવાની પ્રથા એટલે ગુરુપૂર્ણિમા. પૂજ્ય મહંત શાસ્ત્રી શ્રી કનુબાપુ રાજગુરુજી સંસ્થાપિત શ્રી રઘુવીર ધામ આશ્રમ કોસમાડી ખાતે અષાઢ સુદ પૂનમના દિવસે પરમ પૂજ્ય મહંત શાસ્ત્રી શ્રી હરિવંશ રાજગુરુજીના સાનિધ્યમાં સત્સંગ પરિવાર અને સહુ સુજ્ઞજનો અને સાધકોના સહયોગથી આયોજિત ગુરુપૂર્ણિમા મહોત્સવ. મહોત્સવ તારીખ દસ જુલાઈ બે હજાર પચીસ. માંગલિક પ્રસંગો: સવારે સાત કલાકથી શ્રી એકસો અગિયાર હનુમાન ચાલીસા પાઠ પ્રારંભ. સવારે દસ ત્રીસ કલાકે સનાતન પરંપરા અનુસાર ગુરુ પાદુકા પૂજન. અગિયાર કલાકે પૂજ્ય શ્રી હરિવંશ રાજગુરુજીના ગુરુપૂર્ણિમા નિમિત્તે આશીર્વચન અને સંતોના પ્રાસંગિક પ્રવચન. બપોરે એક કલાકથી ભોજન પ્રસાદ. શુભ સ્થળ: શ્રી રઘુવીરધામ આશ્રમ, કોસમાડી, કામરેજ, સુરત. વધુ માહિતી માટે સંપર્ક ત્ર્યાસી વીસ અઠ્યાસી દસ શૂન્ય આઠ. આ પુનિત ધર્મ કાર્યમાં આપ સૌ સાદર આમંત્રિત છો. સપરિવાર, મિત્ર મંડળ સહિત જરૂર જરૂરથી પધારજો.